જુનાગઢ ખાતે આવેલા એક બનાવમાં અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢના પ્રમુખના પુત્રનું અપહરણ કરી માર મારવાના બનાવ બાબતે જરૂરી કલમનો ઉમેરો કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવા બાબતે અનુસૂચિત જાતિ સમાજ દ્વારા Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ રાજુ સોલંકીના પુત્ર સંજય ઉર્ફે ચંદુ રાજુ સોલંકીનું પોતાની ફોર વ્હીલ કારમાં અપહરણ કરી જઈ ગોંડલ ખાતે ગણેશગઢમાં લઈ જઈ તેમને બેફામ માર મારી નિવસ્ત્ર કરી તેમનો વિડીયો ઉતારી ગુનો કરવાના અપરાધમાં જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એફઆઈઆરથી આઈપીસી કલમ ત્રણસો સાત, ત્રણસો પાંસઠ, ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો ને ઓગણપચાસ, પચીસ એક બી એ તથા એટ્રોસિટી એક્ટની કલમ ત્રણ એક આરએસ તથા ત્રણ બે પાંચ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેના અનુસંધાનમાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ સુરત જિલ્લાના તમામ આગેવાનોએ Navsari જિલ્લા કલેક્ટરને રૂબરૂ મળી પોતાની રજૂઆત કરી આવેદનપત્ર પાઠવી પોતાની હૈયાવરાળ ઠાલવી હતી અને આ બાબતે અપરાધીઓ સામે તાત્કાલિક ધોરણે કડક પગલાં લઈ કાયદેસર કાર્યવાહી કરવા બાબતે માંગણી કરતું આવેદન આપ્યું હતું.
આજરોજ Navsari કલેક્ટર કલેક્ટર કચેરીએ અમે જુનાગઢમાં જે બનાવ બનેલો રાજુભાઈ સોલંકી, તેમના સુપુત્રને જુનાગઢથી જે અપહરણ કરી અને ગોંડલમાં જે લઈ ગયા ફોર વ્હીલમાં અને તેમને કંઈક માર મારવામાં આવ્યો છે, બરાબર છે. એના અનુસંધાને આજે Navsari માં અમે આવેદનપત્ર કલેક્ટરને આપ્યું છે, જેમણે કલેક્ટર સાહેબે અમને ખાતરી આપી છે કે એ બનાવમાં અમે નિષ્પક્ષ તપાસ કરીએ અને જે સંવિધાનિક મુજબ જે કાંઈ એમને સજા થશે એ અમે ખાતરી આપીએ છીએ. આવું એમને એક આશ્વાસન આપેલું છે.
Bureau report, N T C News, Navsari.